ચાલતી હતી ત્યારે બધાને વાત થઈ કે ભાઈ, વિદ્યાર્થી પરિષદે મોટી માર્જિનમાં દિલ્હી યુનિવર્સિટી ખાતે જીત્યું છે અને કોંગ્રેસ અને રાહુલ ગાંધીની વિચારધારાનું વિદ્યાર્થી સંગઠન આ એનએસયુઆઈને હરાવી દીધું છે અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ મોટી માર્જિનથી, એટલે કે સોળ હજાર મતોથી આ સ્ટુડન્ટ ઇલેક્શન જીત્યું છે. આપણા સૌ માટે આ ગૌરવની ક્ષણ છે કે જે ભારત માતા કી જયનો પરચમ.
આપણે નારા છે કે જીતી ગયા ભાઈ, જીતી ગયા, ઇલેક્શન જીતી ગયા, જીત ગયે ભાઈ, જીત. અમે બોલશું રાહુલ ગાંધી કી, રાહુલ ગાંધી કો ભેજો તાર. આપ હવે બોલવાનું છે એનએસયુઆઈ કી હો ગઈ હાર. ડુસુ ઇલેક્શન જીતી ગયા. કો ભેજો તાર. રાહુલ ગાંધી કો ભેજો તાર. જીત ગયે ભાઈ, જીત ગયે, જીત ગયે ભાઈ, જીત ગયે.
નમસ્તે, ઉત્સવ પંડ્યા, નગર મંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, જામનગર. દિલ્હી યુનિવર્સિટી ખાતે સ્ટુડન્ટ યુનિયનમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે ભવ્ય વિજય મેળવ્યો છે, જેને લઈ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા રાષ્ટ્રીય સ્તરે બધી જ જગ્યાઓ પર આ ઉજવણી છે કરવામાં આવી રહી છે, જેમાં ગુજરાતભરમાં સમગ્ર બધા જ જિલ્લાઓમાં ઉજવણી કરવામાં આવી રહી છે. જેને લઈ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જામનગર દ્વારા પણ ડીકેવી સર્કલ ખાતે મોટી સંખ્યામાં કેમ્પસોના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહે એ રીતના ફટાકડા ફોડી અને ભવ્યથી ભવ્ય ઉજવણી છે એ જામનગર ખાતે કરવામાં આવી હતી. નમસ્તે, ભારત માતા કી જય.
ભારત માતા કી રાહુલ ગાંધી કો ભેજો તાર.
પાછા આવીએ મિત્ર, થોડાક હજી આવવાના.